મારા ચહેરા પર હાસ્ય તો હંમેશા રમતું જ હોય છે, પછી ભલે ને મન અંદરથી ગમે તેટલું ભરાઈ ગયું હોય. કેમ કે આ મનનો થાક શેનો છે એ કોઈને સમજાવવા બેસવા કરતાં બસ હસી દેવું સહેલું પડે છે. સવાર તો મારી વહેલી જ પડે. પહેલાં ફટાફટ ટિફિન તૈયાર કરવાનું અને સાથે સાથે ઓફિસના મેસેજ પણ ચાલુ જ હોય. હું બધાના મનની વાત તો સાંભળી લઉં છું, પણ મારા મનની વાત સાંભળવાવાળું જ કોઈ નથી. રાત્રે જ્યારે હું પથારીના છેડે બેઠો હોઉં છું, ત્યારે આજુબાજુનો સન્નાટો એટલો વધી જાય છે કે મગજની અંદર ચાલતો ઘોંઘાટ પણ એની સામે સાવ વામણો લાગે. ખબર છે સૌથી વધુ શું દુખે છે? કે બહારથી બધાને સાચવતા સાચવતા અંદરને અંદર મારો પોતાનો જ ભૂક્કો બોલી રહ્યો છે. કારણ કે હું બસ આપતું જ રહ્યો, આપતું જ રહ્યો અને આ બધાની વચ્ચે હું પોતે જ ક્યાંક ખોવાઈ ગયો. અમે આ બધું એમ જ નથી કરતા. આને જ કહેવાય છે ભાવનાઓનું મહોરું. આપણા મગજમાં એ જ વાત બેસાડી દેવાઈ છે કે મક્કમ રહેવાનું, બધો ભાર જાતે જ ઉપાડી લેવાનો અને આપણા લીધે બીજાની મુશ્કેલીઓ વધારવાની નહીં. અને એટલે જ આપણે ચહેરા પર એક હસતો મોહરો પહેરી લઈએ છીએ, કારણ કે દિલ ખોલીને વાત કરવાના જોખમ કરતાં હું ઠીક છું કહી દેવાના વધારે સલામતી લાગે છે. અને જો આમાં તમને ક્યાંક પોતાની ઝલક દેખાઈ હોય, તો એક વાત યાદ રાખજો, તમે કમજોર નથી. દુનિયાને ક્યાં ખબર છે કે તમે તમારી અંદર કીટકેટલું સંઘરીને બેઠા છો. આજે દિલની કોઈ એક સાચી વાત કોઈક પોતાનાને કહી દો અને જો કોઈને કહેતા અચકાતા હો, તો બસ એને ફક્ત તમારા માટે ક્યાંક લખી લો. થાકી ગયા હો તો એનો કોઈ અફસોસ ન કરશો, બસ થાકી જવાનું. તમારા ચહેરા પર પણ ક્યારેક આવું જ હાસ્ય આવી જાય છે, ખરું ને?